Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું નાસ્તા માટે કે સફરમાં લઈ જવાય તેવી બિસ્કીટ ભાખરી. તો આ ભાખરી તમે અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો, અથાણા સાથે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સવારે ચા સાથે નાસ્તામાં પણ ખાઈ શકો છો અને સાંજના શાક સાથે કે પછી અથાણા સાથે પણ ખાઈ શકો છો. ખાવામાં આ ભાખરી એકદમ ટેસ્ટી લાગે છે, એટલે કે એકદમ ખસ્તા બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આ બિસ્કીટ ભાખરી. તો હવે નાસ્તામાં ખવાય તેવી બિસ્કીટ ભાખરી બનાવવા માટે અહીંયા મેં બે વાટકી જેટલો રોટલીનો લોટ લીધેલો છે, એટલે કે જે રેગ્યુલર તમે રોટલી બનાવવા માટે જે લોટ લેતા હોય તે જ લોટ મેં અહીંયા લીધેલો છે. અને હવે તેની સામે મેં એક વાટકી ઘઉંનો કરકરો લોટ લીધેલો છે, એટલે કે આપણે જે ભાખરી બનાવવા માટે જે લોટનો ઉપયોગ કરતા હોય તે લીધેલો છે. તો અહીંયા માપનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બે વાટકી રોટલીનો લોટ અને તેની સામે એક વાટકી ભાખરીનો લોટ. અને હવે આપણે કથરોટમાં આ ત્રણેય લોટને ઉમેરી દઈશું. અને હવે લોટને આપણે કથરોટમાં ઉમેરી દીધો, તો આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. તો થોડું મીઠું અહીંયા હું આગળ પડતું ઉમેરીશ, એટલે ભાખરીનો ટેસ્ટ બહુ જ સરસ આવે. અને ત્રણ મોટી ચમચી ભરીને અહીંયા હું તેલ ઉમેરીશ. તો તેલ પણ અહીંયા આપણે મુઠ્ઠી પડે એટલું આપણે અહીંયા તેલ ઉમેરવાનું છે. અને હવે તેલને આપણે લોટમાં એકદમ સારી રીતે મિક્સ કરતા જઈ સરસ મજાનો એવો લોટને મોણ આપી દઈશું. તો આવી રીતે થોડી વાર તેને મસળશો એટલે તમે જુઓ કે મુઠ્ઠી પડતો આ લોટને મેં મોણ આપી અને તૈયાર કરી લીધો. તો બસ આ જ વાતનું તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે આપણે આમાં પાણીનો ઉપયોગ નહીં કરીએ, લોટ બાંધવા માટે દૂધનો ઉપયોગ કરવાના છીએ. એટલે દૂધનો ઉપયોગ કરીશું તો આ ભાખરીને તમે અઠવાડિયા સુધી પણ ખાઈ શકો, સ્ટોર કરી શકો કે પછી સફરમાં પણ લઈ જઈ શકો. અને થોડું થોડું દૂધ ઉમેરતા જઈ કઠણ એવો ભાખરીનો આપણે અહીંયા લોટ બાંધીશું. જો અહીંયા તમે પાણીનો ઉપયોગ કરશો તો તમે ભાખરીને બે દિવસ સુધી જ ખાઈ શકશો, પણ જો દૂધનો ઉપયોગ કરીને લોટ બાંધશો તો તમે અઠવાડિયા સુધી આ ભાખરીને ખાઈ શકશો. અને હવે તમે જુઓ કે આપણે એકદમ સરસ મજાનો ભાખરીનો કઠણ એવો લોટ બાંધી અને તૈયાર કરી લીધો. આને આપણે દસ મિનિટ માટે રહેવા દઈશું. અને દૂધ પણ અહીંયા બે ચમચી જેટલું વધ્યું છે. અને હવે દસ મિનિટ પછી ભાખરીનો લોટ એકદમ સારો એવો સેટ થઈ ગયો છે, એટલે કે બિસ્કીટ ભાખરી બનાવવા માટે લોટ એકદમ સારી રીતે સેટ થઈ ગયો. તો આપણે એક મીડિયમ સાઇઝનું લુવું લઈ અને પાટલી પર તેને આવી રીતે મસળી અને સરસ મજાનું ગોળ એવું લુવું તૈયાર કરીશું. અને હવે આપણે ભાખરી વણી લઈશું. તો હાથથી આપણે આવી રીતે ભાખરીને વણીશું તો તેની કિનારીઓ ફાટી જશે. તો તમે જોઈ શકો છો કે સાઈડમાંથી બધી કિનારીઓ તેની ફાટે છે. તો આપણે ભાખરીને આજે અલગ રીતે બનાવીશું.
અને હવે તમે જુઓ કે આ ભાખરીને મેં વણી અને તૈયાર કરી છે. તો કૂકી કટર દરેકના ઘરે ના હોય, પણ આવી રીતની વાટકી દરેકની પાસે હોય. તો હું અત્યારે આ વાટકીથી જ ભાખરીને કાપી લઈશ. તો એટલે કે ભાખરીને આવી રીતે કાપીશું તો ભાખરી એકદમ ગોળ બનીને તૈયાર થશે, તેની કિનારીઓ ક્યાંયથી પણ ફાટશે નહીં અને બધી ભાખરી એક જ માપની બનીને તૈયાર થશે. અને હવે સાઈડની જે પણ કંઈ કિનારીઓ વધી છે તેને આપણે પછીથી ઉપયોગમાં લઈશું. તો તમે જુઓ કે મેં અત્યારે આ ભાખરીની જાડાઈ અડધા ઇંચ જેટલી રાખેલી છે, એટલે કે આપણે જેવું બહારથી બિસ્કીટ લાવીએ અને તેની જાડાઈ જેટલી હોય તેવી અહીંયા આપણે ભાખરીની જાડાઈ રાખવાની છે. અને હવે આ ભાખરી આપણે બનાવી અને તૈયાર કરી લીધી, તો આપણે તેને એક થાળીમાં મૂકી દઈશું. અને હવે આ જ રીતે હું બીજી ભાખરી પણ બનાવીશ. તો એક મીડિયમ સાઇઝનું લુવું લઈ અને તેને આપણે વણી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે દરેક બાજુથી કિનારીઓ તેની ફાટે છે, એટલે આપણે આવી રીતે હાથથી ભાખરીને નહીં વણવાની, કોઈ પણ વાટકી કે પછી કોઈ મોટો ગ્લાસ હોય તેનાથી જ આવી રીતે તેને ગોળ શેપ આપવાનો, એટલે ભાખરીની કિનારીઓ ક્યાંયથી પણ ફાટે નહીં અને બધી જ ભાખરી એક જ માપની બનીને તૈયાર થાય. તો આ રીતે જો તમે ભાખરી બનાવશો તો તમારી ભાખરી એકદમ બિસ્કીટ જેવી બનીને તૈયાર થશે. જો તમે ડાયરેક્ટ વણીને તવા પર શેકશો તો તેની કિનારીઓના લીધે ભાખરી એકદમ ચવ્વડ થઈ જશે, તે બિસ્કીટ જેવી નહીં બને. અને તમે જુઓ કે આ બીજી ભાખરી પણ આપણે એકદમ સરસ મજાની બનાવી અને તૈયાર કરી લીધી. તો અહીંયા તેની જાડાઈ પણ તમે જોઈ શકો છો કે અડધા ઇંચ જેટલી આપણે તેની જાડાઈ રાખી છે. તો બસ આ જ રીતે મેં બધી ભાખરી વણી અને તૈયાર કરી લીધી. તો અત્યારે દસ જેટલી ભાખરી બનીને તૈયાર થઈ છે અને હવે આપણે આ ભાખરીને શેકી લઈશું. અને અહીંયા મેં ભાખરીને શેકવા માટે નોનસ્ટિક તવાનો ઉપયોગ કરેલો છે, પણ તમે અહીંયા જે તવી આવે રોટલી શેકવાની તે પણ લઈ શકો છો. પણ અહીંયા મેં તવો એટલા માટે લીધેલો છે કે એક સાથે હું અહીંયા પાંચ ભાખરીને શેકી શકું. અને હવે તમે જુઓ કે મેં એક એક કરીને પાંચેય ભાખરીને મૂકી દીધી. તો અહીંયા આપણે જે ભાખરીને વણી હોય તે ભાખરીની સાઈડને આપણે નીચેની તરફ મૂકવાની છે અને ગેસની ફ્લેમને અહીંયા આપણે એકદમ સ્લો રાખવાની છે. જો તમે મીડિયમ ફ્લેમ પર ભાખરીને શેકશો તો ભાખરી અંદરથી એકદમ નરમ બનશે, એટલે કે તે બિસ્કીટ જેવી નહીં બને. તો અહીંયા તમારે ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે થોડી ધીરજ રાખવાની અને ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની અને ભાખરીને આપણે એકદમ ફેરવતા ફેરવતા, એટલે કે આવી રીતે ગોળ બધી બાજુથી એકદમ સરસ એવો તાપ આને મળવો જોઈએ.
તો આવી રીતે ફેરવતા ફેરવતા એક બાજુથી મેં ભાખરી સરસ મજાની શેકી લીધી. તો આને હવે આપણે ફેરવી અને બીજી બાજુ પણ શેકીશું. તો ગેસની ફ્લેમને અહીંયા આપણે એકદમ સ્લો રાખેલી છે, એટલે તમે જોઈ શકો છો કે ભાખરીનો રંગ એકદમ ગોલ્ડન બ્રાઉન થયો છે. તો આને જોઈને કોઈ કહી શકે કે આ બિસ્કીટ છે કે ભાખરી? કોઈ કહી જ ના શકે કે આ બિસ્કીટ બનાવ્યા છે કે ભાખરી બનાવી છે. તો અહીંયા આ ભાખરીને શેકાતા એક બાજુ પાંચ મિનિટ લાગે છે અને બીજી બાજુ પણ પાંચ મિનિટ લાગે છે. તો અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ભાખરીને આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર જ શેકવાની છે અને ભાખરીની જાડાઈ અહીંયા અડધા ઇંચ જેટલી રાખવાની છે. જો તમે આ રીતે બધી જ ટિપ્સને ફોલો કરશો તો તમારી ભાખરી પણ એકદમ બિસ્કીટ જેવી બનીને તૈયાર થશે. અને તમે જુઓ કે બીજી બાજુ પણ ભાખરી શેકાઈને તૈયાર થઈ ગઈ. તો હું આને બંને બાજુથી અડધા અડધા મિનિટ સુધી ફેરવી અને શેકી લીધી અને હવે આ ભાખરી બનીને તૈયાર થઈ ગઈ. તો આને હું પ્લેટમાં કાઢી લઈશ અને હવે આ રીતે હું બીજી ભાખરી પણ શેકી અને તૈયાર કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, નાસ્તા માટે કે સફરમાં લઈ જવાય તેવી બિસ્કીટ ભાખરી બનીને તૈયાર છે. આને તમે બાળકોને લંચ બોક્સમાં અથાણા સાથે પણ આપી શકો છો અને સવારે ચા સાથે નાસ્તામાં તો આ ભાખરી બહુ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ એક વખત આ બિસ્કીટ ભાખરી જરૂરથી બનાવજો. તો તમે તૈયાર થયેલી એક વખત આ ભાખરીને જુઓ, તોડતાની સાથે જ તે બિસ્કીટની જેમ તૂટી જાય છે. તો લાગે છે ને એકદમ બિસ્કીટ જેવી. તો તમને મારી આ બિસ્કીટ ભાખરીની રેસીપી કેવી લાગી મને કહેજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching. Bye bye.